ચાણસ્મા ખાતે આન બાન શાનથી ડીજેના તાલ સાથે તિરંગા યાત્રા નીકળી, સમગ્ર શહેરમાં પરિભ્રમણ કર્યું. ચાણસ્મા ખાતે આઝાદી પર્વ નિમિત્તે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ચાણસ્મા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર, મામલતદાર ભગવતીબેન ચાવડા, ચીફ ઓફિસર તથા પોલીસની ઉપસ્થિતિમાં સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કર્યા બાદ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું, જે યાત્રા સમગ્ર ચાણસ્મા શહેરની અંદર પરિભ્રમણ કરી નિજ સરદાર ચોકમાં સંપન્ન થઈ હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા તેમજ હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ચાણસ્મા શહેરની અંદર સોમવારે સવારે શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં ચાણસ્મા ધારાસભ્યો દિનેશભાઈ ઠાકોર, મામલતદાર ભગવતીબેન ચાવડા અને ચીફ ઓફિસર તથા રાજકીય આગેવાનોની હાજરીમાં યોજાઈ હતી, જે સમગ્ર શહેરમાં પરિભ્રમણ કર્યું હતું. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.